નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરના શાકમાર્કેટ પાસે આવેલ પાર્કિંગની દુર્દશા, વેપારીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલ શાકમાર્કેટ પાસે મહારાજા કૃષ્ણકુમારસિંહજી કોમ્પ્લેક્સમાં આજથી ઘણા સમય પહેલા એક અંડરગ્રાઉન્ડ પાર્કિંગ બનાવવામાં આવેલ, જે પાર્કિંગની હાલત હાલમાં ઉકરડા સમાન થઈ ગયેલ છે. લોકો દૂર દૂરથી આવી અહીંના પાર્કિંગમાં કચરો નાખતા હોવાને લીધે આજે પાર્કિંગ ઉકરડામાં પરિવર્તિત થઈ ગયેલ છે. જ્યારે આ પાર્કિંગ બનાવવામાં આવ્યું ત્યારે ત્યાં એક ચોકીદાર બેસાડવામાં આવ્યો હતો અને લોકો પોતાના ટુ વ્હીલર અંદર રાખતા હતા. 2 વર્ષ તેવું ચાલ્યું, પછી ત્યાં પાર્કિંગને બદલે લોકોએ કચરાના ઢગલા કરી નાખ્યા. તેના કારણે ત્યાંના દુકાનદારોને પણ ખૂબ જ તકલીફો અને પીડા સહન કરવી પડે છે. આ મહુવાની મોટી શાકમાર્કેટ હોવાથી અહીં આજુબાજુના ગામડામાંથી હટાણું કરવા લોકો આવતા હોય છે, પણ આવી ગંદકી અને કચરાને લીધે ક્યારેક કોઈ મોટી બીમારી પણ ફેલાઈ શકે છે. ત્યારે આ જવાબદારી કોની? ગયા વર્ષે દિવાળીના દિવસે આ કચરાના કારણે અહીંયા આગ પણ લાગી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ભવિષ્યમાં ફરી વખત આવો બનાવ બને અને આગ વિકરાળ સ્વરૂપ લે તો જવાબદાર કોણ? એવા પણ પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. તંત્ર દ્વારા આ પાર્કિંગની સંપૂર્ણ રીતે સાફ સફાઈ કરાવવામાં આવે અને ફરી એકવાર પાર્કિંગ ચાલુ કરવામાં આવે. જો અહીં પાર્કિંગ ફરી ચાલુ કરાવવામાં આવે તો જે દરબારગઢ અને શાકમાર્કેટમાં ટ્રાફિક સમસ્યા છે તેમાં ઘટાડો થઈ શકે. તો મહુવા નગરપાલિકા અને તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી અહીં સાફ સફાઈ કરી અને ફરી એકવાર પાર્કિંગ ચાલુ કરવામાં આવે તેવી અહીંના દુકાનદારોની માંગણી અને લાગણી છે. તો હવે જોવાનું એ છે કે શું તંત્ર દ્વારા આ વિષય પર ધ્યાન આપવામાં આવશે કે પછી તંત્ર કોઈ મોટી બીમારી સર્જાય, રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોઈ રહ્યું છે. કેમેરામેન ઇકબાલભાઈ સોરઠિયા સાથે reporter Anwar Khan Pathan, FK live news, Mahuva.
આજરોજ મહુવાના દરબારગઢ પાસે મહારાજા કોમ્પ્લેક્સના શાક માર્કેટના પાર્કિંગની રિયાલિટી ચેક કરતા પાર્કિંગની દુર્દશા સામે આવેલ, જે આપ સૌ જોઈ શકો છો કે 10 વર્ષ પહેલાં બનેલા કોમ્પ્લેક્સ મહારાજા કોમ્પ્લેક્સમાં પાર્કિંગ ફાળવવામાં આવેલું, તે 2 વર્ષ કાર્યરત રહ્યું અને પછી અહીંયા કચરાના ઢગલા, ઉકરડા ને પ્રોહિબિટેડ વસ્તુ પણ અહીંયા ખાલી કરીને ફેંકવામાં આવેલ, આપ જોઈ શકો છો.
તો આ એક નગરપાલિકાની એક ઓર બેદરકારી સામે આવી છે. જો આ પાર્કિંગની સાફ સફાઈ થાય, પાર્કિંગને ફરી ધમધમતું કરવામાં આવે તો દરબારગઢ પાસે જે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તેનો હલ આવે એમ છે. અહીંના વેપારીઓની એવી પ્રચંડ માંગ છે.
મહુવામાં આવેલ દરબારગઢમાં મહારાજા કોમ્પ્લેક્સમાં ગંદકીના થરને કારણે મહુવા શહેર અને તાલુકાની પ્રજા અહીંયા શાક માર્કેટ અને વેપારીમાં હટાણું કરવા આવતી હોય, અહીંયા કોઈ મહામારીનો ભોગ બને તો એના માટે જવાબદાર કોણ? અહીંયાના વેપારીઓ અને દુકાનદારોની માંગણી છે કે આ શોપિંગ સેન્ટરના નીચેનું તાત્કાલિક મહુવા નગરપાલિકાને વહીવટીતંત્ર સાફસૂફ કરાવે અને પાર્કિંગની વ્યવસ્થા કાયમ કરે, તાકે અહીંયાનો જે ટ્રાફિકની સમસ્યા છે એ મહંઅંશે હલ થઈ શકે એમ છે.
તો આપણે અહીંયા રહેતા વેપારીઓનો અભિપ્રાય લઈએ આ શોપિંગ વિશે, ગંદકી વિશે અને તેની સમસ્યા વિશે. તો સાંભળો અહીંના વેપારીનો મંતવ્ય.
છેલ્લા 8-10 વર્ષથી પાર્કિંગની અંદર બહુ વધારે કચરો થાય છે અને બહાર ગમે ત્યાં બધા ગાડીઓ મેકી દે છે અને ટ્રાફિક બહુ જામ થાય છે બહાર.
આ બાબતે તમે કોઈ નગરપાલિકામાં રજૂઆત કરેલી ખરી?
નગરપાલિકામાં ઘણીવાર રજૂઆત કરી છે. છેલ્લા ઘણા ટાઈમોથી અહીંયા આ રીતનું થાય છે.
આ તો 10 વર્ષ દરમિયાન નગરપાલિકા દ્વારા કેટલી વાર આ પાર્કિંગની સફાઈ થઈ છે?
એક બે વાર થઈ છે.
10 વર્ષમાં બે વાર થઈ છે.
બે વાર.
10 બે વર્ષમાં એક વાર. એને હમણાં દિવાળીમાં હળગ્યું હતું. નગરપાલિકાનું ફાયર બ્રિગેડ જ આવ્યું હતું.
ને કોઈ પણ જાતનો મોટો અકસ્માત સર્જાય તો આનું જવાબદાર કોણ એમ?
એટલે આગ લાગી હતી ક્યારે?
બહુ આ આગ લાગી હતી દિવાળી ઉપર.
કેટલા ટાઈમ પહેલા?
6, 7-8 મહિના પહેલા.
6 મહિના પહેલા.
6 મહિના પહેલા.
પછી એમાં કોઈનું
આ છેલ્લા 10 વર્ષથી આમ તો કોમ્પ્લેક્સનું કામ આપણે રાબેતા મુજબ અમે ભાડુઆત છીએ જ તે, અને લગભગ 10 વર્ષમાં નગરપાલિકા દ્વારા 1થી 2 વાર જ સાફચૂફ કરવામાં આવ્યું છે આ પાર્કિંગ નીચેનું. શરૂઆતની અંદર અહીંયા પાર્કિંગ હતું અને વ્યવસ્થિત ચાલતું હતું, દરબારગઢમાં ટ્રાફિકની સમસ્યા પણ નહોતી. પણ હવે આ સમયમાં નીચે લગભગ કચરાનો જામ થઈ ગયેલો પડ્યો છે અને પાર્કિંગ બંધ છે, એટલે દરબારગઢમાં ટ્રાફિક પણ વધ્યું છે અને કચરો પણ જામ થાય છે. બાકી આ આખા કોમ્પ્લેક્સવાળાને બધાને તકલીફ છે. જે આ લોબીવાળા તો અહીંયા છે જ તે હાજર, અને બાજુમાં 2-3 લોબી બીજી પણ છે, એટલે બધાના રાય તમે લઈ શકો છો.